રાજકોટના જેતપુરમાં નેશનલ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રક અને કાર વચ્ચે સાઈડ કાપવા જતા ટ્રક સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ધારેશ્વર નજીક મારુતિ શોરૂમની સામે જ આ અકસ્માતની ઘટના બની હતી અને કારમાં સવાર ત્રણ મહિલાઓનો આબાદ બચાવ થયો હતો. જોકે ગંભીર અકસ્માત હતો, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી હતી. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર 1 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે આ ગંભીર અકસ્માતમાં કોઈપણ જાતની જાનહાનિ ટળી હતી અને ત્રણ મહિલાઓનો આબાદ બચાવ થયો હતો. સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.